રાજસ્થાન થી આવી રહેલા ડ્રાઈવરે અમીરગઢ ના પાટિયા નજીક કારમાંથી ધુમાડો નીકળતા જોયો તેને તાત્કાલિક કારને રસ્તાની બાજુમાં ઊભી રાખીને ડ્રાઈવર બહાર નીકળતાની સાથે જ કારમાં અચાનક આગ લાગી ગઈ હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સ્થાનિક રહેવાસીઓએ આગોલવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ તે ઝડપથી ફેલાઈ ગઈ હતી ત્યારબાદ તેઓ પાલનપુર ફાયર વિભાગને જાણ કરી હતી જો કે ફાયર વિભાગ પહોંચે ત્યાં સુધી તો કાર સંપૂર્ણ બણીને ખાખ થઈ ગઈ હતી ઘટના બાદ ઘટના સ્થળે ભીડ એકઠી થઈ ગઈ હતી અને કાર ચાલકને નોંધપાત્ર આર્થિક નુકસાન થયું હતું જે હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર